નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ એટલે પાણી બતાવવાની વાત આવી રહી છે કે Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો તો કરી રહી છે, પરંતુ ચોક્કસથી આ સ્માર્ટ સિટી માત્ર ને માત્ર કાગળ પર છે. આ દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે પાણીગેટના રહેવાસીઓ, કારણ કે આ અહીંયા ડ્રેનેજનું મિશ્રિત પાણી અહીંયા આવી રહ્યું છે. તેને લઈને આજે તમામ લોકો એકત્ર થયા છે અને કોર્પોરેશન વિરુદ્ધ હાય હાય કરી રહ્યા છે. ચોક્કસથી આ તમામ લોકો આ પાણી પીવા માટે મજબૂર બન્યા છે, કારણ કે Vadodara મહાનગરપાલિકા વાત કરી રહી છે, પરંતુ ચોક્કસથી ક્યાંય આ ચોખ્ખું પાણી મળતું નથી. આજે તમામ લોકો એકત્ર થયા છે અને કોર્પોરેશન વિરુદ્ધ નારા લગાવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે થોડા દિવસ પહેલા જ શહેર પ્રમુખ વિજયભાઈ શાહ જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે તેને ટકોર કરી હતી કે પૂર્વ વિસ્તારમાં આ દૂષિત પાણીનો પ્રશ્ન છે, જલ્દી નિરાકરણ, તેમ છતાં પણ હજુ સુધી આ પાણીનો પ્રશ્ન નિકાલ નથી થયો. બેન, શું કહેશો, કેટલું દૂષિત પાણી આવે છે?
દૂષિત એટલું પાણી આવે છે કે કપડાં ધોવા લાયક પાણી નથી અને અમારા છોકરા બીમાર થઈ ગયા છે. ત્રણ મહિનાથી લગાતાર પાણી ખરાબ આવે છે. પીવા લાયક શું, કપડાં ધોવા વાપરવા લાયક પણ પાણી નહીં આવતું. પાણીગેટ કહાર મોહલ્લામાં અમને આ લાઈન જોઈતી જ નહીં. અમને સામેની લાઈન છે, ઓનજેસી લાઈન, એ લાઈન આપો. અને ઓટ ઓટ લેવા નેતાઓ આવી જાય છે, પણ અમને જોવા પણ કોઈ આવતું નથી. ઝાક જોવા કોઈ આવતું નહીં અમારા ત્યાં. એટલું ગંદુ પાણી આવે છે.
બિલકુલ, ઇલેક્શનના ટાઈમે આવે છે અને પછી આપ જોઈ શકો છો જે પ્રકારે આ પરિસ્થિતિનો સામનો Vadodara કરી રહ્યા છે. જે પ્રકારે આ પાણી પીવાનું સાથે કપડાં ધોવાનું પણ જે પ્રકારે આ પાણી લોકોને મજબૂર થઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારે અત્યારે તો ચોમાસાની જે પ્રકારે સિઝન છે, તેમ છતાં પણ Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો સાથે અધિકારીઓ કામ નથી કરતા, તેને લઈને જ આ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. માસી, કેટલી તકલીફ પડે છે?
હવે ત્રણ મહિનાથી બહુ તકલીફ પડે છે. શંભુ માસ્તરની ચાલીમાં ત્રણ મહિનાથી એટલું ખરાબ પાણી આવે છે કે અમે તો અહીં પીવા લાયક નથી, પણ કપડાં ધોવા, વાસણ ઘસવા બી લાયક નથી રહ્યા અમે. અમારે પાણી વેચાતું મંગાવવું પડે છે.
અત્યારે બાળક બીમાર પડી ગયા લોકો.
નાના નાના બાળકો બધા બીમાર થઈ જાય છે. ખુજલીની દવા ખુજલીની દવા લાવી લાવીને કંટાળી ગયા અમે. ખુજલી બધાને થાય છે. બહુ જ દવા કરી અમે ખુજલીની હોવ.
બેન, કેટલી તકલીફ પડે છે?
દવાખાનાથી હમણાં જ માજીને ઘેરે લાયા છે. બતાવો, એ માજીને ઉપર જ છે, હમણાં મૂકેલા છે. ઝાડા વામિટની ફેજમાં દવાખાના સાહીઠ બાટલા ચડાયા છે ઝાડા વામિટના.
બિલકુલ, આ જે પ્રકારે રોગચાળાની ભીતિ છે ને તેની સામે આ લોકો પાણી પી રહ્યા છે અને તમામ લોકો નગરસેવકને મળવા જઈ રહ્યા છે. અને સ્થાનિક નગરસેવક પણ અહીંયા પહોંચ્યા હતા, રણછોડ રાઠવા. આ તમામ લોકો અહીંયા અધિકારીઓ પણ આવ્યા છે, પરંતુ તેઓને આ પ્રશ્નનું નિરાકરણ નથી મળતું. એટલે હવે નગરસેવક પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓ સામે તો એ આક્ષેપો પણ કર્યા હતા. પરંતુ જ્યારે હવે આ તમામ નગરસેવક પણ રણછોડ રાઠવા પણ અહીંયા આવ્યા છે, તેઓ ઘેરાવો તેઓને રજૂઆત કરવાના છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ Vadodara ના પાણીગેટ વિસ્તારના લોકોને પીવાનું પાણી સારું નથી મળતું. આ તમામ લોકો આ જે પ્રકારે આ તમામ
સાહેબો આવે નહીં, અમે તો સાહેબો ત્યાં ધક્કા ખાઈ ખાઈને અમે કંટાળી ગયા છે.
વોર્ડ ઓફિસમાં જઈ જઈને તેઓ કંટાળ્યા છે, તેમ છતાં પણ
સાહેબ ના આવે અહીંયા.
બિલકુલ જે પ્રકારે
આટલા આટલા ટાઈમથી અમે ધક્કા ખાઈએ છીએ, એક પણ એક્શન નથી લેવાયું. કેટલી અરજીઓ, કેટલા ભાડા બગાડ્યા છે અમે કોર્પોરેશન ઓફિસમાં.
આ જ પરિસ્થિતિ Vadodara મહાનગરપાલિકાની છે, કારણ કે આ
અને પાણી જોવા આવીને બધે જ એવું ખરાબ પાણી આવે છે અમારા મહલ્લામાં.
હાલ નગરસેવક પણ અહીંયા પહોંચ્યા છે, રણછોડ રાઠવા, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે નગરસેવક છે આ વિસ્તારના અને અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે. નગરસેવક સાથે વાત કરીશું. રણછોડભાઈ, શું કહેશો? સ્થાનિકોનો આક્ષેપ છે કેટલા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે, શું કહેશો?
પાણીગેટમાં કાર મોહલ્લા અને કુંભારવાડામાં ઘણા ટાઈમથી ગંદુ પાણી આવે છે. રાત્રે વિસ્તારમાં ડ્રેનેજ લાઇન ચોકઅપ હતી એટલે રાત્રે jetting machine, super soaker machine લઈને કામગીરી કરી હતી. ચાલુ જ છે હમણાં કામગીરી. પાણી પુરવઠાવાળા અધિકારી બી આવ્યા છે. વોર્ડ નંબર પંદરના તમામ અધિકારીઓ છે. ડ્રેનેજ પાણી અને વરસાદી કાંસના આવ્યા છે અને જેમ બને તેમ વહેલું સોલ્યુશન લાવવાની કોશિશ કરીશું.
રણછોડભાઈ, શું પ્રોબ્લેમ હોઈ શકે છે આમાં?
એમાં ડ્રેનેજ લાઇન ચોકઅપ છે અને ઘણી જગ્યાએ વરસાદી કાંસનો બી પ્રોબ્લેમ છે અને ઘણી જગ્યાએ પીવીસીના કનેક્શનો છે કાંઈ ગેરકાયદેસરના, આ નથી, એને લીધે ગંદુ પાણી આવે છે.
હવે શું, ક્યાં સુધી આ લોકોને ચોખ્ખું પાણી મળશે?
કોર્પોરેશનની વોર્ડ નંબર પંદરની તમામ ટીમ જોડે જ છે અમારી જોડે, એન્જિનિયર વિભાગની ડ્રેનેજ લાઇન, પાણી અને બધા જ વરસાદી કાંસના એ લોકો કીધું જેમ બને વહેલું સોલ્યુશન લાવીશું.
સ્થાનિકોને એવું કહેવું છે, અનેક વખત કોર્પોરેશનની ઓફિસે રજૂઆત કરી તેમ છતાં પણ નથી આ કામ થતું. આજે તમે આવ્યા છો ત્યાર પછી ટીમ આવી છે.
ના, એટલે ગઈકાલે જ મને ફોન આવ્યો હતો કે ભાઈ આવી રીતે છે કે અમે ગયા હતા, એટલે કોર્પોરેશનમાંથી અમને આવો જવાબ મળ્યો કે ભાઈ અમે જેમ બને વહેલું કામ કરીશું. આજે હું જાતે આ કે વોર્ડ નંબર પંદરની એન્જિનિયર વિભાગની તમામ ટીમો લઈને આવ્યો છું જોડે.
બિલકુલ, વોર્ડ નંબર પંદરની ટીમ અહીંયા લઈને આવ્યા છે અને તમામ લોકો, રણછોડભાઈ, તમને ત્યાં સ્થાનિકો પણ બોલાવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે લોકો કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી પાણી પીવાનું મળતું નથી, દૂષિત પાણી આવી રહ્યું છે, ડ્રેનેજનું મિશ્રિત પાણી આવી રહ્યું છે. ત્યારે નગરસેવકોને આ નગરસેવક મળવા પણ પહોંચ્યા છે. આ પ્રકારે આ પ્રકાર
कामगिरी करते के हैं, वोट लेके ना खाली जीत के बैठ जाते हैं, फिर देखने भी नहीं आते।
જે પ્રકારે ડ્રેનેજ મિશ્રિત પાણી આવી રહ્યું છે. મારા કેમેરામેનને કહીશ, અત્યારે વોર્ડ નંબર પંદરની ટીમ અહીંયા અત્યારે કામ કરી રહી છે. આ તમામ લોકોના પ્રશ્નને વાચા આપવા માટે જ રણછોડભાઈ રાઠવા અહીંયા પહોંચ્યા છે અને આ સ્થાનિકો જે પ્રકારે તેઓ આ નાના નાના બાળકો બીમાર પડી રહ્યા છે, રોગચાળો પણ વધી રહ્યો છે, ચાંદીપુરમ વાયરસ પણ ધીમે ધીમે તેનો પગ પેસારો કરી રહ્યો છે, સાથે પાણીજન્ય રોગો પણ અહીંયા સામે આવી રહ્યા છે. ત્યારે હવે આ તમામ લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને આ તમામ લોકો આશા રાખી રહ્યા છે કે આ તમામને ચોખ્ખું પાણી મળે, કારણ કે દૂષિત પાણી આવી રહ્યું છે, ડ્રેનેજ મિશ્રિત પાણી આવી રહ્યું છે. ત્યારે નગરસેવક પણ અહીંયા પહોંચ્યા છે. આપ જોઈ શકો છો જે ડ્રેનેજ લાઇન ચોકઅપની વાત હતી તેને લઈને જ વોર્ડ નંબર પંદરની સમગ્ર ટીમ અહીંયા કામે લગાડી દીધી છે. રણછોડભાઈ રાઠવા અહીંયા પહોંચ્યા છે, નગરસેવક છે સ્થાનિક. ત્રણ મહિનાથી બિલકુલ જે પ્રકારે અહીંયા કેટલી વખત કમ્પ્લેન લખાઈ?
तीन बार कंप्लेन लिखवाई है मेरी बात, एक मिनट एक मिनट, तीन बार कंप्लेन लिखवाई है। अभी बड़ी मार्केट भी जाके आया, बराबर है। पानी सही आता नहीं है, बच्चे बीमार है यहाँ पे। पानी कभी कभी बम्बा बेचते हैं लोग, पानी क्या औरता कमर में उठा उठा के तीसरे माल पे चढ़ाएगी क्या? और ये इसके लिए हम लोग वोटिंग करते हैं, हमारा काम नहीं करो तुम लोग यहाँ पे आके। ये पानी की लाइन के अंदर गटर की लाइन ड्रेन है, एक बार उसको बुला के जो है ना साहब, उसको बुला के पिलाओ के लिए घूंट मार पानी का, तो मालूम पड़ेगी तुमको। ये क्या है, नहीं बोल रहे उसका दुरुपयोग कर रहे हैं। हमारे को कुछ भी करके ये पानी की लाइन थोड़े दिन में सही चाहिए भाई, ठीक है?
બિલકુલ જે પ્રકારે
नहीं तो फिर इसके इसके बाद में हम गांधीनगर डालेंगे, नहीं तो नरेंद्र मोदी को अर्जी डालेंगे कि ये लोग काम नहीं करते कॉर्पोरेशन वाले। तीन महीने हो गए ये पानी के लिए, खाली वोट लेने आते हैं हाथ जोड़ के।
બિલકુલ ખાલી મોદી સાહેબના વોટિંગ એટલે વોટ જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે તેઓ હાથ જોડીને આવે છે, પરંતુ જ્યારે ખરેખર પરિસ્થિતિ સર્જાય છે ત્યારે કોઈ આવતું નથી. પરંતુ આજે રણછોડ રાઠવા નગરસેવક ને ગઈકાલે જાણ કરવામાં આવી ને ત્યારબાદ આ સમગ્ર કામગીરી અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે નગરસેવક રણછોડભાઈ રાઠવા સહિત તેમની જે વોર્ડ નંબર પંદરની ટીમ સમગ્ર છે તે લઈને પહોંચ્યા છે અને આ પાણીનો જે પ્રશ્ન છે તેનો નિકાલ માટે તેઓ અત્યારે સત્વરે કામગીરી કરાઈ રહ્યા છે. યુદ્ધના ધોરણે તેઓ કામગીરી કરાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ પાણીનો પ્રશ્ન સામે આવી રહ્યો છે, ત્યારે હવે યુદ્ધના ધોરણે વોર્ડ નંબર પંદરની ટીમ કામગીરી કરી રહી છે. તમામ સ્થાનિકોનું કહેવું છે જે પ્રકારે છેલ્લા ત્રણ મહિનાથી આ દૂષિત પાણી આવી રહ્યું છે, રોગચાળો પણ ફેલાય છે, બાળકો બીમાર પડી રહ્યા છે, મોટી ઉંમરના લોકો બીમાર પડી રહ્યા છે, ત્યારે હવે આ કામગીરી અત્યારે ચાલુ થઈ છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે હવે આ ક્યારે આ કામગીરી પૂર્ણ થાય છે તે જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.